નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે નર્મદા સાહિત્ય સંગમ અને બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળાના સંયુક્ત ઉપક્રમે સહાય સાહિત્યકાર કવિ દીપક જગતાપના મોનોઇમેજ કાવ્ય સંગ્રહ "અશ્રુરંગનો વિમોચન સમારોહ અને કવિ સંમેલન કાર્યક્રમ આનંદ ભવન હોલ, શ્રી છોટુભાઈ પુરાણી ડિગ્રી કોલેજ, રાજપીપળા ખાતે યોજાયો હતો. આ પ્રસંગે કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે નૈષધ મકવાણા, કવિ, સાહિત્યકાર, કેળવણીકાર, વક્તા અને નિવૃત્ત જિલ્લા શિક્ષણાધિકારી તથા અતિથિ વિશેષ પદે જિલ્લા શિક્ષણાધિકારી નર્મદા અધિકારી પરેશભાઈ દલસાણિયા તથા લોક સહયોગ ટ્રસ્ટના નેશનલ ગાંધી એવોર્ડ વિજેતા અલ્પેશ બારોટ તથા આયોજક બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળાના પ્રિન્સિપાલ ડોક્ટર અમિત ધોળકિયા, ડોક્ટર દિગ્વિજયસિંહ રાણા, નર્મદા સાહિત્ય સંગમના પ્રમુખ દીપક જગતાપ તથા વડોદરા અને નર્મદાના કવિઓ તથા નર્મદા સાહિત્ય સંગમના સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળાના પ્રિન્સિપાલ ડોક્ટર અમિત ધોળકિયાએ પ્રાસંગિક પ્રવચન કરી સૌને આવકાર્યા હતા, તો ડોક્ટર ભરત કુમાર પરમારે મહેમાનોનો પરિચય આપ્યો હતો. નૈષધ મકવાણાએ સાહિત્યકાર કવિ શ્રી દીપક જગતાપના મોનોઇમેજ કાવ્ય સંગ્રહ "અશ્રુરંગનો પરિચય કરાવી તેમના મોનોઇમેજ કાવ્યોનું પઠન કરી મોનોઇમેજ કાવ્ય પ્રકારની વિસ્તૃત સમજ આપી દીપક જગતાપને અભિનંદન શુભેચ્છા પાઠવી હતી. પરેશભાઈ દલસાણીયાએ શિક્ષણ કારકિર્દી ઘડે છે તો સાહિત્ય સંવેદનાઓ દ્વારા માણસને જીવાડે છે એમ જણાવી કવિ દીપક જગતાપને સંવેદનાસભર કાવ્ય સંગ્રહ આપવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. તો કવિ સાહિત્યકાર દીપક જગતાપે અશ્રુરંગ કાવ્યો અને મોનોઇમેજ કાવ્ય પ્રકારની સમજ આપી કાવ્યના જનક અને માર્ગદર્શક ડોક્ટર મધુ કોઠારી અને જાણીતા કવિ શ્રી રમેશ પટેલનો આભાર માની મોનોઇમેજ કાવ્યોનું પઠન કરી શ્રોતાજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે વડોદરા અને નર્મદા જિલ્લાના કવિઓનું કવિ સંમેલનનું સરસ આયોજન કરાયું હતું, જેનું સંચાલન શ્રી નૈષધ મકવાણાએ કર્યું હતું.
જે કાર્યક્રમ યોજાઈ ગયો એ ખરેખર યાદગાર કાર્યક્રમ, રસપ્રદ કાર્યક્રમ રહ્યો. અહીંયા યુનિવર્સિટીના પ્રાંગણમાં કવિ દીપક જગતાપનું કાવ્યસંગ્રહ અશ્રુરંગનું વિમોચન થયું અને એની સાથે સાથે નર્મદા સાહિત્ય સંગમની સંબંધિત જે કવિઓ છે એ કવિઓનું કવિ સંમેલન થયું. અહીંયા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ખાસ કરીને GUJARATI, હિન્દી આ વિષયના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા, કોલેજના અધ્યાપકો પણ ઉપસ્થિત રહ્યા અને આખો કાર્યક્રમ સાહિત્ય રસિક રહ્યો અને બધાને મજા પડી એવો રહ્યો. અને આ કાર્યક્રમ થકી મને લાગે છે કે નર્મદા જિલ્લામાં સાહિત્યને રસ રુચિ ધરાવતા લોકોની સંખ્યા વધશે અને નર્મદા સાહિત્ય સંગમ પણ આ પ્રકારે વધારે સારી પ્રગતિ કરશે એવી આશા છે.
Bureau report, Khabar Gujarat live.